કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત એસઆરપી કેમ્પ ખાતે આવેલ ગુજરાતી શાળા ખાતે દીકરીઓને સેનેટરી પેડ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્યો, મેયર અને મહિલા મોરચા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા સશક્તિકરણ માટેના ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે 33% મહિલા આરક્ષણ મળે એ માટે વડાપ્રધાને ખૂબ સારો નિર્ણય પણ લીધો હતો. ત્યારે આજે નરોડા એસઆરપી ગુજરાતી શાળામાં દીકરીઓ માટે મેન્સ્ટ્રુઅલ હાઇજેનિક કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દીકરીઓ અંગેની જાણકારી પણ આપવામાં આવી અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય પાયલ કુકરાણી ઉપરાંત મેયર અને મહિલા મોરચાના પ્રમુખ હાજર રહ્યા હતા, તેમજ સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર સુજય મહેતા પણ હાજર રહ્યા હતા.
ખાસ કરીને નરોડા વિધાનસભાની 11 શાળાઓમાં ભણતી 500 વિદ્યાર્થિનીઓ, 6, 7 અને 8 ધોરણમાં ભણતી વિદ્યાર્થિનીઓને કૈલાસ ગ્રુપ દ્વારા મેન્સ્ટ્રુઅલ કીટનું વિતરણ આજે અહીંયા આગળથી થવાનું છે. ધારાસભ્ય ડૉક્ટર પાયલબેન કુકરાણીજીની પ્રેરણાથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. પહેલાં તો આપના માધ્યમથી હું ધારાસભ્ય ડૉક્ટર પાયલબેન કુકરાણી તેમજ સર્વે ટીમ નરોડા વિધાનસભાને ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું. ખૂબ જ સારો કાર્યક્રમ આજે તે લોકોએ યોજ્યો છે. આ કાર્યક્રમમાં મને એવું લાગી રહ્યું છે કે મેન્સ્ટ્રુઅલ કીટ આપીને વિદ્યાર્થિનીઓ અને તેમના વાલીઓને અવેરનેસ લાવવાનું એક ખૂબ સારો મેસેજ અહીંયાથી આ જનાર છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થિનીઓ શાળામાં આવવાનું પણ એવોઇડ કરતા હોય છે. તો મને એવું લાગે છે કે આ મેન્સ્ટ્રુઅલ કીટ અને આ પ્રકારની જે જાણકારી, માહિતી જે અહીંયાથી સૌ તજજ્ઞો દ્વારા આજે આપવામાં આવનાર છે, તેનાથી શાળામાં હાજરીનું પ્રમાણ વિદ્યાર્થીઓનું વધશે. ફરી એક વખત સર્વેને અભિનંદન આપું છું.
कि आप लोग जानते हैं कि हम
તો આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના.